ગાંધીધામ મધ્યે આવેલ એકમાત્ર રમતગમત સંકુલ, જ્યાં સવારના હજારો લોકો વોકિંગ, ક્રિકેટ અને શારીરિક કસરત માટે આવતા હોય છે. સિનિયર સિટીઝન પણ આ ગ્રાઉન્ડમાં મોર્નિંગ વોક માટે, પોતાના શરીર સ્વસ્થ રહે એ માટે રાઉન્ડ મારવા આવતા હોય છે. જે પૂર્વ મોટી સંખ્યામાં આવતા હતા એ હમણાં ધીરે ધીરે બંધ થતા જાય છે. એનું કારણ લોકોએ એ દર્શાવ્યું કે તેમને અહીંયા માનસિક ત્રાસ આપવામાં આવે છે. ગમે ત્યારે ગમે તેવા નિર્ણયો લઈ પોતાની રીતે ક્યારેક વર્ષોથી મોટા થયેલા ઝાડો જે નડતરરૂપ નથી તે પણ કપાવી નાખ્યા છે. લોકો વિરોધ કરે છે તો ગ્રાઉન્ડમાં આવવાની ના પાડી દેવામાં આવે છે. આજરોજ સવારે 8 વાગે લોકોએ નારાજગી વ્યક્ત કરતા યોગ્ય ન્યાયની માંગણી સાથે જણાવ્યું કે
પબ્લિક કેમ ન આવે ગ્રાઉન્ડમાં, એના માટે શું કરવું એ જ કાર્ય કરે છે. અહીંયા સિનિયર સિટીઝન વોકિંગ ન કરવા જોઈએ, પબ્લિક હાલવી ન જોઈએ, પબ્લિક ન રમવી જોઈએ. એ કાર્ય કેમ થાય, કેમ પબ્લિક ન આવે, એના માટે જ આ મેડમ કાર્ય કરે છે. ફૂલ કરપ્ટેડ મેડમ છે. પૈસા કેમ ખાવા એ એનું કામ.
જો આની રમતગમત સંકુલની આરટીઆઈ માંગવામાં આવે અને આની પાછળ કેટલા પૈસા પાસ થયા છે, ગામમાં નકરો ભ્રષ્ટાચાર જ છે. આગળ તે ફૂટબોલ માટે ગ્રાઉન્ડ બનાવ્યું હતું, લોન વાવી હતી, એના એ તે બળી ગઈ છે. બધું હલકી પ્રકારની ગુણવત્તાવાળું કામ થયેલ છે. આની પાછળ આરટીઆઈ કરીને માહિતી માંગવામાં આવે તો ચોક્કસપણે આનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે એમ છે. ચાલો, કચ્છ જિલ્લાના ગાંધીધામ મધ્યે આવેલ રમતગમત સંકુલની અંદર આ બીજી વખત બનાવવામાં આવેલ છે સ્વિમિંગ પુલ. હજી સુધી આની અંદર કરોડો રૂપિયાના ખર્ચો કર્યા પછી પણ આની અંદર એક પણ વખત પાણી ભરવામાં આવ્યું નથી. અને અત્યારે જે સંભાળે છે, જે મેડમ ઇન્ચાર્જ છે રમતગમત સંકુલના, એ મેડમની ઈચ્છા એવી છે કે ગ્રાઉન્ડમાં કોઈ માણસો આવી જ ન શકવા જોઈએ. એટલે પછી જે અમારી એમની પોતાની મનમાની હોય એ કરી શકે. સાંજે જે સિનિયર સિટીઝનો આવે છે એને ના પાડે છે, અવારનવાર ગેટને લોક મારી દે છે. એ કહે છે કે રવિવારે તમારે આવવાનું નહીં. સિનિયર સિટીઝનો સાથે ખરાબ વર્તન કરે છે. સિનિયર સિટીઝનો, લેડીઝો બેઠા હોય છે તો એને તે ના પાડી દે છે કે તમારે અહીંયા બેસવાનું નહીં. અને બીજું કે જે અંદર ગ્રાઉન્ડમાં મલબોના આન તેની પડ્યું છે એ કંઈ ઉપાડતા નથી. એટલે એન can પ્રકારે જે માણસો રમવા આવે છે, જેમ કે ક્રિકેટ હોય, સિનિયર સિટીઝનો મોર્નિંગ વોકિંગ કરતા હોય, આ બધાને એન can પ્રકારે પરેશાન કરીને કે ગ્રાઉન્ડમાં ન આવે એવી જ એમની મહેચ્છા રહેલી છે. જેથી કરીને ગાંધીધામની જાગૃત નાગરિક આની પાછળ તપાસ કરાવે તો આની અંદર ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડે એમ છે. સ્વિમિંગ પુલની આવી ખરાબ દુર્દશા જોયા પછી આ બીજું એક વોલીબોલ માટેનું ગ્રાઉન્ડ છે, એને જોઈ શકો છો આપ. એનો ગેટ બંધ કરી દીધો છે. આમાંય તે લાખો રૂપિયાના ખર્ચા પછી પરિણામ કઈ છે? અહીંયા કોઈ આવી શકે નહીં એવી જ આ લોકોની હંમેશા મહેચ્છાઓ રહેલી છે, જેથી કરીને કોઈ ગ્રાઉન્ડમાં આવે નહીં એટલે એ લોકો એમના મનમાં એનો ભ્રષ્ટાચાર કરી શકે.
100% અમે સિનિયર સિટીઝનો છે. અમારા માટે બીજી કોઈ જગ્યા એવી ગાંધીધામમાં છે નહીં કે જ્યાં અમે બે ઘડી બેસી શકીએ. આ સ્થાન બહુ સરસ હતું, અમે બેસીએ છીએ, પણ ઘણા લોકોને નથી ગમતું એટલે ઘણી દાદાગીરી કરે છે. અમુક અમુક તત્વો એવા છે અહીંયા જે મેદા આપણા એવા અધિકારી આવી ગયા છે, સંચાલકો આવી ગયા છે જે બહુ દાદાગીરી કરે છે.
સંચાલકો, ગ્રાઉન્ડના સંચાલકો.
અહીંયા નહીં બેસવાનું, ત્યાં નહીં બેસવાનું, અહીંયા નહીં ફરવાનું. એટલે આ બધું ન હોવું જોઈએ. આ સરકારી ગ્રાઉન્ડ છે, આની અંદર બધા માટે સારું રહેવું જોઈએ.